મોહણીઓમાં મોબાઈલ આ લક્ષ્મણભાઈ અને એમની ટીમે તૈયાર કરી છે. સાથે આપણા શાળાના શિક્ષક લક્ષ્મણભાઈ પણ છે. જુઓ કેવા રોવે છે. આપણું કોઈ પણ સ્વજન જયારે ઓફ થઈ જાય, હે, ત્યારે ભાઈ માઇક આલો એમને. હવે કઈક બોલવા માંગે છે રોતા રોતા. આલી આવો ભાઈ માઇક. અલા બધાનો ફોન આયા. પોતાના સ્વજનનું ખૂબ જ દુઃખ છે. અણધારી વિદાય. આ ફોનનું દૂષણ, આ ફોનનું દૂષણ જુઓ. અણધારી વિદાય, પોતાના સ્વજનને ગુમાવી ચૂક્યા છે. આ મોબાઈલો તો મોહણીઓમાં લાવી દીધા. જુઓ, બધા જતા રહ્યા ફોન જોવા માટે. જોયું, પાથડી પણ પડી રાખી. જુઓ જુઓ, બધાને ફોન આવે, બધા એક એક ભાગી જાય ફોન પર વાત કરવા માટે. આજકાલ લોકો ફોન પર ખૂબ જ બીજી હોય છે, હે? કોઈની વાત પણ સાંભળતા નથી. હે, ફોન આવે એટલે જાણે માળવીઓ હોય. શું થયું? ફોન આવ્યો? જોયો જોયો જોયો, ફોન આવ્યો. એમને પણ ફોન આવ્યો. જોયું જોયું, આપણી સાથે કોઈ આવતું નથી અને કોઈ આવશે પણ નહીં. આવશે? દરેકને ફોન આવ્યો, બધા ભાગી ગયા. બોલો, આ ડેડ બોડી ત્યાં ને ત્યાં પડી રહી, પડી રહી ને. હવે જુઓ, હવે કઈક કમાલ થવાનો છે. જોયો, આ મૃત્યુ પામેલો માણસ સાક્ષાત ફોને એને ઉભો કર્યો. હે, જો એને પણ ફોન આવ્યો. હે, એને ફોન આવ્યો. ચાલ ભાઈ, ઉભો થઈ જા ને વાત કર. હે, આ જે કહેવાય કે આ સમયનું શું છે? ફોન એ દૂષણ છે. શું છે? ફોન એ દૂષણ છે. આ એક પાત્રી અભિનય કરવા બદલ સમગ્ર લક્ષ્મણભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આપણને હાસ્ય રમૂજ ઉપસાવે અને જે ફોન છે એના જે ગેરલાભ છે એ ગેરલાભ સમજાવતો આ સરસ મજાનું એક સરસ મજાનું હાસ્યાત્મક નાટક રજૂ કર્યું એ બાબત એમને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. હવે પ્લીઝ બધા વિદ્યાર્થીઓ પોતપોતાની જગ્યા જો હતી તો સ્થાન લઈ લેશે પાછા. હવે કઈ જોવાનું છે નહીં, હવે બેઠા બેઠા જોઈ શકાય એવી રજૂઆત છે. ત્યારબાદ આપણે જે કહેવાય કે ધોરણ 7 વાળા જે વિદ્યાર્થીઓ છે એ બાકી હતા એમને લઈ લઈએ ઝડપથી. ધોરણ 7ના વિદ્યાર્થીઓ આવજો. વકીલ જાલમસિંહ 1 થી 5 નંબર આપો ને, આપજો 1 થી 5 નંબર. જુઓ કેવો સરસ મજાનો કાર્યક્રમ છે. નૃત્ય નાટિકા, નૃત્ય નાટિકા માનો મહિમા. હા, માની અત્યારે શું અવદશા થાય છે? હા, આપણી જે ભણેલી ગણેલી અત્યારની ઓલાદો માની શું દશા કરે છે એના ઉપર પ્રકાશ પાડતું આ નાટક છે.
હાલો, એક મિનિટ, અહીં અવાજ નહીં બકુલભાઈ, એક જ મિનિટ. હવે ચાલો, હાથ ઉપર, હાથ ઉપર, સામે, એ હાથ ઉપર, અવાજ નહીં. સાહેબ, તમે બોલશો તો અમારું નાટકના શબ્દો નહીં સંભળાય. નૃત્ય નાટિકા છે અને આ ગામ લુણપુર ગામના વડીલો બેઠા ને ત્યારે મારે કહેવું છે કે આજે આપણા ગામડાઓમાં તો હજી ઓછું, પણ શહેરોમાં મા બાપની દશા ઉલટી છે અને મા બાપને હંગરવા વાળા કોઈ નથી હવે તો. અને તકલીફ એવી થઈ છે કે ઘરડા મા બાપ ખૂબ લાચાર છે. અને એવું જ એક જમાનો હતો કે હેમુ ગઢવીને ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય એટલે કે કાઠિયાવાડનું આમ ચોરે ને ચોટે ગુંજતું હતું. પણ આજે આપણા ઉત્તર ગુજરાતમાં પણ કેટલાક ગીતો એવા છે કે કોઈક સંદેશ આપી જાય છે. જેમ કે આપણા નાનકડા ગામમાંથી, આપણા રોનેરની બાજુમાં જેસંગપુરામાંથી એક નાનકડી કિંજલબાઈ એ આજે દેશ વિદેશ ગુંજવે છે. એમ આપણા કેટલાક કલાકારો ઉત્તર ગુજરાતમાં છે. એક માનો મહિમા, માની દશા, અને માના કરતા દશા તો ઓલા છોકરાની ખરાબ હોય છે. એને તો બે બાજુ, એક બાજુ કૂવો ને એક બાજુ ખાઈ જાવું છે, એવી દશા છે. એ કૂવો અને ખાઈને વર્ણન કરતી આ નૃત્ય નાટિકા આપણે સાંભળીશું. બકુલભાઈ.
અને બોલપેન અને પુસ્તકનું ઇનામ ગ્રહણ કરશે સોનલ, ધોરણ 7 બ 1થી 5માં સોનલ, કોમલ, રોશની, મિત્તલ, શોભન, 1થી 5 ઝડપથી આવજો. 1થી 5 બોલપેન અને પુસ્તક. ધોરણ 7 ક રાજપાલ, રાજપાલભાઈ, રાજપાલ, વિપુલ. હવે એક જ કાર્યક્રમ હોય. વિપુલ, આશા, હિમાંશી, બોલપેન અને પુસ્તક. ત્રણ વર્ગો છે ધોરણ 7ના, હિમાંશી અને સચિન. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, તાળી તો પાડો. એમને મહેનત કરી અને સારા એવા ટકા લાવ્યા છે. ત્યારબાદ ધોરણ 7 અ વાળા ધોરણ 6થી 10 નંબર, એમને પુસ્તક સોલંકી હિરલબા, મુકેશ અર્જનજી, રીતિકા, વીરસી અને પિયુષ. 7 અ 6થી 10 નંબર પુસ્તકનું ઇનામ સાહિલ, તનિષા, રૂપા, મમતા, હેતલ, બ વાળા, 7 બ વાળા. ત્યારબાદ ક વાળા કિશન, હેતલ, કુલદીપ, કિંજલ, લક્ષ્મીબા. 7 ક વાળા કિશન, હા, 6થી 10 પુસ્તકનું કિશન, હેતલ, કુલદીપ, કિંજલ અને લક્ષ્મીબા, ઝડપથી આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ આ બધા વિદ્યાર્થીઓને કે જેમને 1થી 10 નંબર દરેક વર્ગોમાં મેળવ્યા, એમને પુસ્તક અને બોલપેનનું ઇનામ આપી અને પ્રોત્સાહિત કરે. હવે આગળનો કાર્યક્રમ, ઇનામ વિતરણનો કાર્યક્રમ પૂરો થયો. હવે આગળનો કાર્યક્રમ ગરબો છે મોતી વિરાણા ચોકમાં 6 અ બ ક.
दर्शाने वाला मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा।